તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે કેબિનેટે જે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 યોજના છે એને મંજૂરી આપી દીધી છે. હવે તમને ખ્યાલ છે કે કોવિડ પહેલાં ઘર ખરીદવા માટે 2.67 લાખની સબસિડી છે એ આપવામાં આવતી હતી. ઘણા બધા ટાઈમથી લોકો આ સબસિડીની રાહ જોતા હતા. આ બજેટની અંદર સરકારે ફરીથી સબસિડી આપવાનું નક્કી કર્યું છે અને હવે જે સબસિડી છે એ 1.80 લાખમાં આપવામાં આવશે. 1.80 લાખ સબસિડી છે એ 5 હપ્તાની અંદર આપવામાં આવશે. આના માટે મકાનની કિંમત કેટલી હોવી જોઈએ, દસ્તાવેજ કેટલાનો કરવાનો છે, લોન કેટલા વર્ષની લેવી પડશે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત હવે સબસિડી કોને મળવાપાત્ર છે, કયા ઇન્કમ જૂથના લોકોને મળશે, કેવડું ઘર ખરીદવા પર મળશે અને સબસિડી કઈ રીતે ખાતામાં જમા થશે. હવે શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે 1 કરોડ મકાન છે એ પણ બાંધવામાં આવશે. આ જે મકાન છે એ જેવી રીતે EWS 2 પ્રકારના જે આવાસો હોય છે કે જેમાં 5 કે 6 લાખ કિંમત ભરી અને તમારે ઘર ખરીદવાનું હોય છે, તો એની વાત કરવામાં આવે છે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2 હેઠળ 10 લાખ કરોડનું રોકાણ છે કરવામાં આવ્યું છે અને 2.30 લાખ કરોડની સરકારી સબસિડી છે આપવામાં આવશે. એટલે આ જે સબસિડી છે એ ક્રેડિટ લિંક સબસિડી છે કે જેને હવે ઇન્ટરેસ્ટ સબસિડી કહેવામાં આવશે. આની અંદર ઘર છે એ તમારે મહત્તમ કેટલા રૂપિયાનું લેવાનું છે, કયા સિટીની અંદર તમે લઈ શકો, એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો. હવે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી આવાસ યોજના 2 છે એને મંજૂરી આપી દીધી છે, જેના હેઠળ રાજ્ય કેન્દ્ર દ્વારા 1 કરોડ શહેરી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર છે એને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. હવે 5 વર્ષની અંદર શહેરી વિસ્તારની અંદર પોસાય તેવા ખર્ચે મકાન બાંધવા, ખરીદવા અને ભાડે આપવા પર પ્રદેશો છે એ લાગુ કરવામાં આવશે અને આ યોજના હેઠળ 2.30 લાખ કરોડની સરકારી સહાય છે એ પણ પૂરી પાડવામાં આવશે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન એ શહેરી વિસ્તારની અંદર તમામ પાત્ર લાભાર્થીઓને સ્વહવામાન પાકા મકાનો પ્રદાન કરવા માટે ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ મુખ્ય ફ્લેગશિપ કાર્યક્રમ છે એમાંનો એક કાર્યક્રમ છે. 1.5 કરોડ મકાનો છે એને મંજૂર કરવામાં આવ્યા છે અને 85.5 લાખથી વધુ મકાનો છે એ પહેલેથી જ બાંધવામાં આવ્યા છે અને આ જે મકાનો છે એને લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યા છે. હવે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષસ્થાનની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાને મંજૂરી મળી છે.
આના હેઠળ 1 કરોડ શહેરી અને ગરીબ મધ્યમ વર્ગના પરિવાર છે એને સહાય છે એ પૂરી પાડવામાં આવશે. માનનીય વડાપ્રધાને 15મી ઓગસ્ટ 2023ના રોજ લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસના ભાષણની અંદર જાહેરાત કરી હતી કે ભારત સરકાર જે છે એ આવનારા વર્ષની અંદર નબળા વર્ગ અને મધ્યમ વર્ગના પરિવાર માટે એક નવી આવાસ યોજના છે એ લાવવાનો છે અને જેનો હવે અમલ પણ કરી દીધો છે. હવે 10મી જૂન 2024ના રોજ કેન્દ્રીય કેબિનેટે 3 કરોડ વધારાના ગ્રામીણ અને શહેરી પરિવારોને મકાનોના નિર્માણ માટે પાત્ર પરિવારની સંખ્યાની અંદર પણ વધારો થવાના કારણે ઊભી થતી આવાસની જરૂરિયાત છે એને પહોંચી વળવા માટે સહાય છે એ પૂરી પાડવાનો ઠરાવ છે એ કર્યો હતો. માનનીય વડાપ્રધાનના અનુસંધાનની અંદર વિઝન પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 કે જેની અંદર 10 લાખ કરોડનું રોકાણ થશે અને એની સાથે 1 કરોડ પરિવાર છે એને આવાસની જરૂરિયાત સંબંધિત આપવામાં આવશે અને દરેક નાગરિકને જીવનની ગુણવત્તા છે એના તરફ દોરી જશે. હવે બેંકો, હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓ, પ્રાથમિક ધિરાણ સંસ્થાઓ પાસેથી સસ્તું હાઉસિંગ લોન પર ક્રેડિટ રિસ્ક ગેરંટીનો લાભ આપવા માટે ક્રેડિટ રિસ્ક ગેરંટી ફંડ ટ્રસ્ટનું કોર્પસ ફંડ છે 1000 કરોડથી વધારી અને 3000 કરોડ રૂપિયા છે એ કરવામાં આવ્યું છે. પ્રથમ ઘરના બાંધકામ ખરીદી માટે આર્થિક રીતે નબળા વિભાગ, એલઆઈજી ગ્રુપ અને ક્રેડિટ રિસ્ક ગેરંટી ફંડ વધુ મેનેજમેન્ટ નેશનલ હાઉસિંગ બેંકમાંથી નેશનલ ક્રેડિટ ગેરંટી કંપની છે એને ટ્રાન્સફર કરવામાં આવશે અને ક્રેડિટ રિસ્ક ગેરંટી ફંડ સ્કીમનું પુનર્ગઠન કરવામાં આવી રહ્યું છે અને આવાસ અને શહેરી બાબતની મંત્રાલય જે છે એના દ્વારા માર્ગદર્શિકા છે એ જારી કરવામાં આવશે. હવે પાત્રતાની આપણે વાત કરીએ તો આની અંદર EWS2, LIG અને MIG segment સાથે જોડેલા પરિવારો કે જેમની પાસે દેશની અંદર ક્યાંય પાકું મકાન નથી તેઓ પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ ઘર ખરીદવા અને બાંધવા માટે પાત્ર છે. આની અંદર આપણે વાત કરીએ તો જે EWS પરિવાર છે એની વાર્ષિક આવક 3 લાખ રૂપિયા હોવી જોઈએ, LIG પરિવારની વાર્ષિક આવક 3થી 6 લાખ રૂપિયા હોવી જોઈએ અને MIGની અંદર જે ઘર ખરીદવા માંગતા હોય એની વાર્ષિક આવક 6થી 9 લાખ રૂપિયા હોવી જોઈએ. હવે યોજનાના કવરેજની આપણે વાત કરીએ તો 2011ની વસ્તી ગણતરી મુજબ તમામ વૈધાનિક નગરો અને ત્યારબાદ સૂચિત કરાયેલા નગરો કે જેની અંદર સૂચિત આયોજન વિસ્તારો, ઔદ્યોગિક વિકાસ સત્તામંડળ, વિશેષ વિસ્તાર વિકાસ સત્તામંડળ, શહેરી વિકાસ સત્તામંડળના અધિકાર ક્ષેત્ર હેઠળ સૂચિત આયોજન વિકાસ ક્ષેત્રની અંદર અંદર આવતા અને રાજ્યના કાયદા હેઠળના કોઈ પણ સત્તા છે.
આની અંદર કવરેજ માટે શહેરી આયોજન અને નિયમોના કાર્યોનો પણ સમાવેશ થાય છે. હવે આ યોજના જે છે એ શહેરી વિસ્તારની અંદર પરવડે તેવા આવાસની જરૂરિયાતને અમુક અમુક વર્ટિકલ્સની અંદર સંબોધવામાં આવે છે, કે જેની અંદર એક તો બીએલસી પ્રકારના આવાસ છે. બીએલસી પ્રકાર છે એ એક વર્ટિકલ છે કે જેને EWS2 કેટેગરીના વ્યક્તિગત પાત્ર પરિવારોને તેમની પોતાની ઉપલબ્ધ ખાલી જમીન પર નવા મકાનો બાંધવા માટે નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવશે અને ભૂમિહીન લાભાર્થીના કિસ્સામાં જમીન અધિકારો રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશો દ્વારા પ્રદાન કરી આપવામાં આવશે. ત્યારબાદ બીજો જે વર્ટિકલ છે એ AHP છે. AHP હેઠળ EWS2 પ્રકારના જે લાભાર્થીઓ છે એને એજન્સીઓ દ્વારા અલગ અલગ ભાગીદારી સાથે બાંધવામાં આવતા મકાનો ધરાવતા અને નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવશે. હવે ખાનગી પ્રોજેક્ટમાંથી મકાન ખરીદનારા લાભાર્થીઓ છે એને રિડીમેબલ હાઉસિંગ વાઉચર છે આપવામાં આવશે અને રાજ્ય, યુનિયન ટેરિટરી તમામ જરૂરી ધોરણોનું પાલન કરતા ખાનગી ક્ષેત્રના પ્રોજેક્ટને વ્હાઇટ લિસ્ટ કરશે. હવે ટેકનોલોજી ઇનોવેશન ગ્રાન્ટના રૂપની અંદર વધારાની ગ્રાન્ટ 1000 પ્રતિ ચોરસ મીટર યુનિટના નવીન બાંધકામ તકનીકોનો ઉપયોગ કરી AHP પ્રોજેક્ટ્સને આપવામાં આવશે. આ ઉપરાંત અફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગની આપણે વાત કરીએ તો આ વર્ટિકલની અંદર કામ કરતી મહિલાઓ, ઔદ્યોગિક કામદારો, શહેરી સ્થળાંતર કરનારા વિદ્યાર્થીઓ અને અન્ય પાત્ર લાભાર્થીઓ માટે પર્યાપ્ત ભાડાનું આવાસનું નિર્માણ છે એ કરવામાં આવશે. હવે તમને ખબર હશે કે ગુજરાતની અંદર પણ આવાસ બસેરા યોજના છે એ ચાલુ થઈ છે, કે જેની અંદર જે શ્રમિકો છે એને દૈનિક 5 રૂપિયાનું ભાડું આપી અને ઘર છે એ આપવામાં આવે છે. હવે RH એ શહેરી રહેવાસીઓ માટે સસ્તું અને આરોગ્યપ્રદ રહેવાની જગ્યાઓ સુનિશ્ચિત કરશે અને જેઓ ઘર ખરીદવા માગતા નથી પરંતુ ટૂંકા ગાળા માટે આવાસની જરૂર છે કે જેમની પાસે મકાન બાંધવા ખરીદવાના નાણાકીય ક્ષમતા નથી તે લોકો આવી રીતે 5 રૂપિયા રેન્ટ આપી અને પોતાના ઘરની અંદર રહી શકે છે. આ વર્ટિકલ મુજબ બે મોડલ છે એની અંદર અમલ મૂકવામાં આવશે, મોડલ 1 અને મોડલ 2. મોડલ 1 જે છે એ શહેરોની અંદર સરકારી ભંડોળથી ચાલતા ખાલી પડેલા મકાનોને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ અથવા તો જાહેર એજન્સીઓ દ્વારા ARHની અંદર રૂપાંતરિત કરી અને તેનો ઉપયોગ કરશે. ARH એટલે કે રેન્ટલ હાઉસ. અને મોડલ 2 જે છે એ ખાનગી જાહેર એજન્સી દ્વારા ભાડાના આવાસનું નિર્માણ અને સંચાલન છે કરવામાં આવશે. હવે નવીન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને બાંધવામાં આવેલા પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા 3000 રૂપિયા પ્રતિ ચોરસ મીટરના દરે જાહેર કરવામાં આવશે, જ્યારે રાજ્ય સરકાર અને રાજ્યના હિસ્સાના ભાગરૂપે પ્રતિ ચોરસ કિલોમીટર 2000 રૂપિયા છે એ પ્રદાન કરવામાં આવશે. હવે આ જે છે એ મહત્વની છે કે આ જે છે એ વિડીયોનો સૌથી મહત્વનો મુદ્દો છે કે વ્યાજ સબસિડી સ્કીમ.
વ્યાજ સબસિડી જે સ્કીમ છે એ EWS2, LIG અને MIG પરિવારો માટે હોમ લોન પર સબસિડીના લાભ છે પ્રદાન કરશે. 35 લાખ સુધીના ઘરની જે કિંમત છે એની સાથે 25 લાખ રૂપિયા સુધીની લોન લેનારા લાભાર્થીઓને 12 વર્ષની મુદત સુધી પ્રથમ 8 લાખની લોન પર 4% વ્યાજ સબસિડી છે એ મળવાપાત્ર થશે. હવે પુશ બટન દ્વારા 5 વાર્ષિક હપ્તામાં લાભાર્થીને મહત્તમ 1.80 લાખ રૂપિયાની સબસિડી છે આપવામાં આવશે. લાભાર્થી જે છે એ વેબસાઇટ, OTP અથવા તો સ્માર્ટ કાર્ડ દ્વારા તેમના ખાતાની અંદર ચકાસણી છે એ કરી શકશે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0નો અમલ છે એ કેન્દ્રીય પ્રાયોજિત યોજના તરીકે કરવામાં આવશે. આ સિવાય વ્યાજ સબસિડી યોજના. તો આજનો જે વીડિયો છે એ આના માટે છે કે 1.80 લાખ સબસિડી છે હવે સરકાર દ્વારા આપવામાં આવશે. જો તમે પણ આની અંદર આવતા હોય, ક્રાઇટેરિયામાં આવતા હોય ઇન્કમના, તો તમે પણ 1.80 લાખ સબસિડીનો લાભ છે લઈ શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો.